Guys, welcome to Jay ke sath. કેમ છો? મજામાં જ હશો? તો ફરીથી સ્વાગત છે તમારું નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છે સદર બજારમાં, રાજકોટની ફેમસ સદર બજાર. સદર બજારમાં આવવાનું કારણ તમને કેવું નથી, હાલો તમે જોતો જોશો આગળ તો તમને ખબર જ પડી જાય. આમ તો થંબનેલ ઉપરથી થોડોક તો આઈડિયા આવી જ ગયો હશે, પણ તમને બતાવું. હાલો, સદર બજાર, રાજકોટની સદર બજાર, જે રેસકોર્સ થી આપણે સીધે સીધો રાઈટ ટર્ન લઈને આવી જવાનું, સીધે સીધ, ક્યાંય વળવાનું નહીં, એટલે આવી જાય સદર બજાર. આ મેઇન બજાર છે, ટૂંકમાં સિઝન સ્ટોર જેવી બજાર છે. અહીંયા જે પ્રમાણે સિઝન હોય એ પ્રમાણે બધું મળે. તો ચાલો, let's continue. અમે આ ગલીમાં સ્કૂટર અહીં પાર્ક કર્યું, હવે અમે એમ જાશું. બરાબર, અમે બે જણા છે, ટોટલ બે જણા આવ્યા છે. અહીંથી જ આવી રીતના પપુડા ને બધું મળે. આ એક પતંગની દુકાન, આવી રીતના પતંગ જ મળશે. હવે આગળ હજી આમ ફૂલ ટ્રાફિક છે આજે.
નહીં પૂરા થાય.
એક તો તેર તારીખ છે અને જો એક આ આ આપણે ઓલી હાથમાં લગાડવાની ટેપ આવે ની છે, ટેપ ને શું છે પ્રાઇસ?
આના વીસ રૂપિયા, આના દસ દસ.
આના વીસ, આના વીસ રૂપિયા, આના દસ રૂપિયા એવું છે. આ પપુડા ની તો હવે આપણે કઈ નાના તો છે નહીં બગાડવા, તોય લેવું હોય તો લેશું એક બે. બરાબર. શું છે પ્રાઇસ?
પચાસ તો પંજો.
પચાસ નો એક પંજો, પચાસ નો એક પંજો. પછી આવી રીતના ફિરકી હશે, આવી રીતના એક ફિરકી. શું છે ફિરકી ને બધાને અલગ અલગ ભાવ?
દોઢસો.
દોઢસો રૂપિયા. કેટલા તાર?
નવ તાર.
નવ તાર હજાર. આ જો હજાર મીટર છે, નવ તાર. આમાં તાર કેવી રીતના ખબર પડે? તાર કેવી રીતના ખબર પડે?
જેટલો પતલો દોરો હોય એટલા ઝીણા તાર.
ઓકે, જેટલો પતલો દોરો હોય એટલા ઝીણા તાર. બરાબર. આ બીજી અલગ અલગ ટાઈપની પતંગો. બરાબર. જેટલો અલગ પતલો દોરો હોય ને એટલા તાર નક્કી થાય એના ઉપરથી. બરાબર. આવું નોલેજ આપણે હતું નહીં, આવી રીતના મળે ક્યાંકથી જાણીએ તો. તમને ફટાકડી મળી જાય. આ ફટાકડાની દુકાન, આમાં ફટાકડા મળે બધા. બરાબર, ફટાકડા મળે, પતંગ મળે, બધું મળે. ફિરકીની જો કેવડી કેવડી દુકાન હોય.
રોટી નહીં મળી જાય.
હે, રોટી નહીં મળી જાય.
રોટી નહીં મળી જાય.
ન્યુટ્રિશન પચાસ ના બે.
પતંગ જોવો તમે,
સો રૂપિયા, એકસો વીસ રૂપિયા, ચાલીસ.
આ સો રૂપિયા, આ એકસો વીસ રૂપિયા, ઓલી બધી ચાલીસ રૂપિયા પંજો. બાંગ્લાદેશની બોયકટ બોયકટ કરવાની પતંગ. ભાઈ, આનો શું પ્રાઇસ છે?
સાડા પાંચસો રૂપિયા.
પંજો સાડા પાંચસો અને પંજો આવે, પાંચ પતંગ. તો આ નાના નાના કૌવા.
કોનો કોના ખાતે લીધો?
સોનો પંજો, સોનો પંજો, સોનો પંજો, કાના બાંધે. છ નંગ આવશે આમાં.
સોનો પંજો,
છ નંગ આવશે સોના, કાના બાંધેલ.
સોને કાના બાંધેલી જો સોની.
દોઢસો ના પાંચ પંજા. હા, સો પતંગ આવે.
ઓલા દોઢસો ના પાંચ પંજા. તમને કન્યા બાંધેલી મળે, બરાબર. સો ની છ પતંગ એટલે અઢાર રૂપિયા જેવી, ઓગણીસ રૂપિયા જેવી એક થઈ પતંગ. ઓગણીસ રૂપિયાની એક પતંગ આવે. એટલે તમને આ વેરાયટી બધી રીતના પતંગની જોવા મળે. હજી જો કોથરા ખોલે જ છે. જો મોદી કાકાની પતંગ, જો ઓપરેશન સિંદૂર, આવી વેરાયટી નાની પતંગ. પતંગનું
જો, આ હોનો પંજો આવશે, પછી આ દોઢસો નો પંજો આવશે.
આ હોનો પંજો, આ દોઢસો નો પંજો, બરાબર. ફિરકીનું
ફિરકી આ બસો પચાસ ની આવશે, બસો પચાસ, હજાર વાળા.
બસો પચાસ નું કેટલા? હજાર. તાર કેટલા?
પચાસ નો પંજો, જે જોવે કલર.
નવસો.
વધારે લેવી ભાવ થઈ જાય.
વધારે લેવી હોય તો ભાવ થઈ જાય.
મોટી પતંગ. આનું શું છે?
અલગ અલગ ન કરતા ભાઈ, અલગ અલગ નહીં આવે.
દોઢસો રૂપિયા પંજો, દોઢસો રૂપિયાનો પંજો.
એ અલગ હતી તો વાંધો, બાકી નોકરી ન કરતા.
દોઢસો રૂપિયા.
લાવો, પકડી રાખો, ઉભા રહ્યો.
જો એવડી મોટી પતંગ.
એ જલ કે રહ્યો, જલ કે રહ્યો, આ બાજુ આવી જાવ. હાલો,
આને કઈ ટાઈપ કહેવાય પતંગને?
આ ઝાલર વાળી, આ દિલ વાળી આવશે પછી.
ઝાલર વાળી,
આખું દિલ આવ્યું.
બરાબર. સૌથી વધારે વેરાયટી જો અહીંયા છે પતંગની, કેટલી ટાઈપ અલગ અલગ ટાઈપની જો. તો આ એક, આ બધી અલગ અલગ કોવા. અમારી છે પોરબંદર સાઈડ એને એને ખંભાતની પતંગ કહેવાય, ખંભાતની. આ બધી ખંભાતની પતંગ એમ. સ્ટોલ આ પાંચ હજાર વાર, આ બધી પાંચ હજાર વાર છે, એકો એક પાંચ પાંચ હજાર વાર.
બત્તી હાઈટના બચ્ચા, હાઈટના બચ્ચા. હાલો હાલો હાલો, ખાલી કરવાનો ભાવ. હાલો હાલો હાલો.
આખી બજાર જ છે, હજી અમે હાલીએ જ છીએ આગળ, બરાબર. આખે આખી અહીંથી બજાર જ છે હજી. આમ આમ વયા જ જા વયા જ જાય એટલે આખી સદર બજાર જ કહેવાય. બધે પતંગો જ મળે છે અહીંથી આમ. બધી જરૂરિયાતની વસ્તુ મળી જાય. ચશ્મા, હાથમાં લગાડવાની પટ્ટી, પતંગો, ફિરકી. મિત્રો આપણે અહીંથી લીધી છે બરાબર પતંગ. આ ભાઈ આપણે વ્યાજબી કરી દીધું છે બરાબર. આ કોર્નર જ છે, તમે આવો તો મળજો જી. તો બ્લોગ તો કાલે હું અપલોડ કરીશ, ચૌદ તારીખે હું અપલોડ કરવાનો હું, બરાબર. તો તમે આવો તો જો હોય આ ભાઈ તો આ ભાઈ પાસેથી લઈ લેજો. આ ભાઈ ખંભાતની વેચે છે, અમારી સાઈડ ખંભાતની વખણાય પતંગ પોરબંદર સાઈડ, તો ખંભાતની વેચે તો અહીંથી જરૂર લેજો. તો મિત્રો ત્યાંથી પછી આપણે બીજા પંજા લીધા, પાંચક પંજા બીજા લીધા.
આટલી પતંગો લીધી. હવે આપણે પાછા જાશું હોસ્ટેલ બાજુ, બરાબર? ખપ ખપ કરતા ખપ ખપ કરતા આવ્યા હતા ને ખપ ખપ કરતા હવે જાહું. આમ આમ તમારે પતંગ લેવી હોય તો સસ્તા મળી જાય. જો આપણા જેવા બીજા જો મોટા ભાઈ એરિયા, જો વ્લોગર એરિયા ભાઈ થપ્પો થઈ ગયો. આમ આમ વ્લોગર નો આમ આમ બે વ્લોગર નો થપ્પો થઈ ગયો, બરાબર? હજી જો આવી રીતના આમ મળે જ છે તમને અહીંયા. આજ મને એવું લાગે બાર વાગે, રાત્રે બાર વાગે અહીંયા સદર બજાર ખુલી ગઈ છે, બરાબર? સદર બજાર સસ્તામાં મળી ગયો અમને. એક પંજો ઓછામાં ઓછો પચીસ રૂપિયાનો પડ્યો અને મોંઘામાં મોંઘો પાંત્રીસ રૂપિયાનો એક પંજો પડ્યો. એટલે અમે અલગ અલગ ગોતી ગોતીને લીધી ને બધી પાસેથી અલગ અલગ વેરાયટીમાં.
અમે અલગ અલગ વેરાયટીમાં લીધી.
એક પંજો તો સ્પેશિયલ તૈયાર કરાવ્યો એક એક પતંગનો. એટલે અમે લીધી આવી રીતના. મોંઘામાં મોંઘી પાંત્રીસ રૂપિયાનો પંજો ને સસ્તામાં સસ્તી પચીસ રૂપિયાનો પંજો પડ્યો. ફિરકીના ભાવ પૂછ્યા નથી, કારણ કે ફિરકીને આપણે પાસે દોરો પડ્યો હતો, બરાબર? આંકડા જોવો તમે મિત્રો. ફરીથી આપણે આવી ગયા જ્યાંથી બ્લોગ ચાલુ કર્યો હતો ત્યાંથી, બરાબર? ખાલી હાથે ગયા તા અને ભરેલા હાથે આવ્યા. તો મિત્રો, વ્લોગ આજનો અહીંયા જ પૂરો થાય છે. તો જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવી વાતો સાથે, ત્યાં સુધી બાય બાય.